રામ સીતારામ, કેમ છે બધા? મજામાં મજામાં જ હશે. અમારા નવા વ્લોગ ઉપર બધાનું હાર્દિક સ્વાગત છે. અમારા વ્લોગ જોતા બધા મજામાં જ હશે. અત્યારે બધું સવાર થઈ ગઈ છે અને આપણે બધું કામકાજ પણ પૂરું કરી નાખ્યું છે. જો સૂરજ દાદા પણ ઉગી ગયા છે અને અત્યારનું વાતાવરણ આમ અત્યારનું વાતાવરણ શાંત જ હોય છે અને આપણે બધું કામકાજ પૂરું કરી નાખ્યું છે. અને જો પોપટ બોર ખાય છે. બોર ખાય છે પોપટ, જો બેઠ બેઠ ઉડી ગયો બોર. અને આપણે હવે શિરાઈ લેવી. હવે આપણે શિરાઈ લેવી. શિરાવામાં છે જો ચા છે અને ઘઉંની રોટલી છે અને આપણે શિરાઈ લેવી. વાડી આવી ગયા છે અને હવે જો જીરું ખેવાનું પણ શરૂ થઈ ગયું છે. અત્યારમાં ઘાયન ઘા જીરું ખેવા મળી, તડકો ન થાય પહેલાં, એટલે ખરે નહીં. આટલું જીરું ખેવાનું બાકી છે, બે આડિયા છે. હવે દસ વાગી ગયા છે અને જો ચા સુલો બને છે, બને એટલે પીને પછી આપણે જીરું ખેંચવા માંડવી. બપોર થઈ ગયા છે અને હવે જો આપણે જમવા બેસી ગયા છીએ. આજે જમવામાં છે સેવ ટમેટાનું શાક છે, ગોળ છે, મરચાં છે, સાઈઝ છે અને ઘઉંની રોટલી છે. અને જો બધા બપોરા કરવા બેસી ગયા અને આપણે પણ બપોરા કરી લેવી. આપણે બપોરા તો ક્યારના કરી લીધા છે અને હવે બપોર પછી પોરો ખાવાનો હોય એટલે જો હવે નાઈ છે બેન અને શેવાળ પણ કાઢે છે. આમાં શેવાળ બહુ થઈ જશે, શેવાળ કાઢી નાખે અને પછી જો નાઈ છે આ બેન તૈયાર થઈ જાય નાવા માટે. અને પછી આપણે પણ નાવી. ઉનાળામાં નાવાની મજા જ આવે, ઠંડુ ઠંડુ પાણી હોય. ત્રણ વાગી ગયા છે અને હવે જો આપણે જીરું અત્યારમાં પેલા ગહાડી બાંધ્યું છે એ ભેગું કરી લેવી અને ઢગલા નાખી દેવી એટલે પવન ઉડે નહીં. પછી આપણે ઓલું સુકાઈ ગયું છે એ ખેવા મળ્યું ધીમે ધીમે એટલે ખરે નહીં. અને જો અત્યારે ગાહડી હારવા માંડી છે બેન, આ બધું જો હારવાનું છે. આ બુંગિયા રહ્યા એ બધા હારી લેવી અને ઢગલા નાખી દેવી એટલે પવન ઉડે નહીં. સાંજ થઈ ગઈ છે અને હવે જો ઘરે જવાનો ટાઈમ પણ થઈ ગયો છે અને મોરલો પણ સંભળાતો હોય છે. અને જો આપણે આટલું બધું જીરું ખીહી નાખ્યું તો એ જો આટલું અને આટલું રહી ગયું છે. અને જો સૂરજ દાદા પણ આથમી જશે ને હવે બધા જો ઘરે જાય છે, આપણે પણ જાવી છીએ. એક અત્યારનું વાતાવરણ, એક સાંજનું વાતાવરણ સરસ હોય અને એક દિવસનું સવારમાં એ વાતાવરણ શાંત જ. અત્યારમાં જો વાદળ છાયું કેવું છે, રઘવાની શીંગું પણ આવી ગઈ છે. જો જો વાળું તૈયાર થઈ ગઈ છે અને હવે જો વાળું કરવા બેસી જવાનું છે. આજે વાળુમાં છે સા છે, સલાડ છે કોબીનો, ઘઉંની રોટલી છે અને ઊંધિયું બનાવ્યું છે અને આમાં જો દૂધ છે. અને હવે જો અમારા સંજયભાઈ વાળું કરવા બેસી જશે. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, જો પસંદ જ આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે ફરી મળીશું નવા બ્લોગ ઉપર. Bye bye.